भी हो कल्याण।
હવે ગંગાજીના કાંઠે અલગ અલગ ઘાટ શરૂ થઈ ગયા છે.
हाथ लगा छोड़ना बाबू ना हो।
જો તમે સામે જુઓ છો ને, એ સંગમ ઘાટ છે, ગંગા, યમુના અને સરસ્વતી. જે ગંગા અને યમુના દેખાય છે અને સરસ્વતી માતા ગુપ્ત છે. હર હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગે. બધાને પ્રસાદી દેવાની છે મહાકુંભની.
સાધુ સંત કે તુમ રખવારે.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર હર ગંગે. કાશીથી હવે વિશ્વનાથ મહાદેવની રજા લઈ અને અમે જઈ રહ્યા છીએ પ્રયાગરાજ મહાકુંભમાં. ત્યાં આપણે સંગમ ઘાટે સ્નાન કરશું અને તમને મહાકુંભની યાત્રા તમને પણ કરાવીશ. અને અત્યારે અમે આડત્રીસ કિલોમીટર દૂર છીએ ને બધા જો ગોઠવાઈ ગયા. વહેલા જ નીકળ્યા હતા અમે કાશીથી. વિહાન સૂતો છે ને બધા ફ્રેશ થઈને સવારે વહેલા નીકળ્યા છીએ ને હવે જોઈએ છીએ કે ત્યાં કેવું ટ્રાફિક છે, બરાબર? કેમ કે રસ્તા તો ખુલી ગયા છે એવા સમાચાર છે ને.
રસ્તા ખુલી જ ગયા છે, કેમ કે હવે આપણે આડત્રીસ કિલોમીટર બાકી છે અને છતાં પણ એટલું આપણને ટ્રાફિક જોવા નથી મળ્યું રસ્તામાં, એટલે આશા છે કે રસ્તા ખુલી જ ગયા છે. અને જય દ્વારકાધીશ, હર હર ગંગે, હર હર મહાદેવ. આજે આપણી યાત્રાનો પાંચમો દિવસ છે અને જે કાર્ય માટે આપણે નીકળ્યા હતા એનો મેઇન દિવસ આજે છે, કેમ કે આજે આપણે પ્રયાગરાજ જઈએ છીએ અને મહાકુંભમાં જે કહેવાય ને કે આપણી જિંદગીમાં આ આ ક્ષણ પછી ક્યારેય નથી આવવાની. ઘણા લોકોને એમ છે કે ભાઈ એ તો પછી બધું હાયલા જ રાખતું હોય, પણ ના, સમય એકવાર આવ્યો છે ને એનો ઉપયોગ કરી લેવો પડે. આ યોગ આ સંગમ ઘાટે આપણે મહાકુંભમાં આપણી જીવનમાં ફરીવાર નથી આવવાના. કુંભ મેળામાં આવી શકશું પણ મહાકુંભમાં નહીં આવી શકીએ આપણી આખી લાઈફમાં. એટલે વ્યસ્તતામાં પણ થોડોક સમય ખરેખર લઈ લેવો જોઈએ અને ધર્મના કાર્યમાં આપણે ન જતા હોય ને તો કોઈ જતા હોય ને એને અટકાવવાને એને પ્રોત્સાહન આપવાનું કે જાઓ તમ તારે, બરાબર, અમારા વતી તમે દર્શન કરજો. અને અત્યારે રસ્તો એકદમ ખુલ્લો છે અને આપણે વારાણસીથી અમે નીકળ્યા એટલે એકસો ને બાવીસ કિલોમીટરનો ટોટલ આપણે અહીંયા રન છે. એમાં હવે અમારે રહ્યું છે ફક્ત આડત્રીસ કિલોમીટર, એટલે હવે અડધી કલાકમાં આપણે પ્રયાગરાજ પહોંચી જવાના છીએ. તો એ સાથે જ હવે મહાદેવનું નામ લઈ લઈએ અને આપણા આજના દિવસની શરૂઆત કરી દઈએ. બોલો હર હર મહાદેવ.
હર મહાદેવ,
હર સીતારામ.
હર સીતારામ. છ કિલોમીટરની દૂરી ઉપર છીએ અને અત્યારથી ટ્રાફિક આવી ગયું છે, એટલે એમ ચાલુ છે, એમ તો આમ ફૂલ છે ટ્રાફિક, પણ એક ધારું ચાલુ છે એટલે વાંધો નહીં આવે.
હા, અત્યારે જો ફૂલ ટ્રાફિક, ફૂલ ટ્રાફિક જ છે.
બરાબર કેટલે સુધી પહોંચાડે છે હવે, અને પછી ત્યાંથી ચાલીને જવાનું છે. કેટલા કિલોમીટર ચાલુ પડે એ કાંઈ નક્કી નથી.
હમ એવું છે, ગાડી તો આગળ જે પાર્કિંગ હોય ને ત્યાં પાર્ક જ કરી દેવાની છે, પછી ત્યાંથી ચાલીને આપણે આગળ વધતા રહેશું.
હા,
હવે અહીંયા પ્રયાગરાજ પહોંચી ગયા છીએ અને ગાડી આપણી પાર્ક કરી દીધી છે. આ પાર્કિંગ જ છે અને હવે આનાથી આગળ છે ને પછી પાર્કિંગ ક્યાં આવે ને એનું કાંઈ નક્કી નથી, અને ભીડભાડમાં વધારે અંદર જવાનું કે ઈતાવ છે નહીં, પછી કંઈ વાર નીકળી શકીએ ન નીકળી શકીએ એવો પ્રોબ્લેમ આવી શકે. અને અમારા વિહાનભાઈ એ જાગી ગયા છે. વિહાન, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હવે જો અમે હવે પ્રયાગરાજ આપણે સંગમ ઘાટ તરફ જઈએ. હવે ચાલીએ, કેટલું ચાલવાનું થાય, પહેલી વાર આવ્યો એટલે ખબર તો હોય નહીં. અને અંદરના રસ્તામાંથી અમને આ બાજુ ગાડી પાર્ક કરાવી છે. ઓલી સાઈડ તો ટ્રાફિક જામ થઈ ગયું હતું, છ કિલોમીટર થી ટ્રાફિક જામ છે, એટલે અમને આ સાઈડ કાઢ્યા.
છ કિલોમીટર આગળ. હા
હવે આ સાઈડ થી કેટલું થાય એ અમને ખબર નથી.
હા, કેવું ફીલ કેવું થાય છે એ કયો.
અરે ફીલ જોરદાર મસ્ત, એમ થાય છે ગમે એટલું ભલે હાલવાનું થાય પણ એક વખત આમ સંગમ ઘાટે પોગી અને ગંગાજીમાં ડૂબકી લગાવી છે, એમ એવું થાય છે.
અને તમે આવી જાઓ મારી સાથે, આજે આપણે પ્રયાગરાજનો આપણે યાત્રા કરવાની છે. કેવું ફીલ થાય છે બેન?
એકદમ અંદરથી એમ તૃપ્તિ થાય છે કે આપણે એમ કેવા મસ્ત જગ્યાએ, કેવી સારી જગ્યાએ.
એમ. અને અને બીજું આ કે આજે અમારા ભાઈ કુમારનો છે ને જન્મદિવસ છે. હા, એટલે હવે કેવા એને પુણ્ય કર્યા છે તમે વિચારો કે આજે એમના જન્મદિવસના દિવસે આજે પ્રયાગ પ્રયાગરાજમાં સંગમમાં અને એ તે મહાકુંભ, મહાકુંભના દિવસે એ ત્યાં સ્નાન કરવા જાય છે. એટલે તમે વિચારો હે એમના ભાગ્ય કેવા એમ. અને આજે પાર્ટી જોશે હો.
હા.
હા, પાર્ટી જોશે. હા, એ આજે પાર્ટી હકતી માંગવાની આપણે પાર્ટી એમની પાસે.
હવે સવારી ઉપડી છે ઘાટ તરફ.
હર હર ગંગે, હર હર ગંગે, હર હર
હર હર ગંગે.
હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગે,
ગંગે.
વાહ, પહોંચી ગયા અમે પ્રયાગરાજ. અને જો મહાકુંભ બે હજાર પચીસ સામે તમે બોર્ડ જોવો છો.
અહીંયા આપણે આવ્યા છે ને વાઇબ્સ એવી આવી છે ને, એકદમ પોઝિટિવ એનર્જી છે, એકદમ પોઝિટિવ એનર્જી.
વાહ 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 વાહ.
અને સામે જો ગંગાજીના દર્શન.
હર હર ગંગે, હર હર
હર હર ગંગે,
હર હર ગંગે.
ગંગે, હર હર ગંગે, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર
વિહાન તો જો આગળ જ ઉભો રહી ગયો છે.
વાહ.
આઈ વિહુ.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સુખ ભંજન હનુમાન દુઃખ ભંજન મેરે હનુમાન. શ્રી રામ જય રામ જય જય રામ. ભવાની ચા પુષ્પાંજલિર્મયા દંતા ગૃહાણ પરમેશ્વર શિવન સુગંધિત પ્રચોદયાત. હરિ ઓમ દત્તપુરુષાય વિદ્મહે બિલ્વપત્રાય તુલસીદલ મંજરે સ્ત્વં પૂજયામિ. જય ધર્મ કે અધર્મ કા.
हो कल्याण, सबका भला करो भगवान।
અમે હવે તિલક કરાવી અને આગળ હવે જઈ રહ્યા છીએ. અને આ પાછળ જે ઘાટ ગયો ને એ નાગેશ્વર ઘાટ, નાગેશ્વર ઘાટ છે.
એ નાગેશ્વર ઘાટ છે અને આપણે ઝૂસી સાઈડથી અમે આવ્યા છીએ.
અને અત્યારે હા જોશી સાહેબ,
બનારસથી આવીએ ને એટલે ઝૂસી ઘાટ ઉપર આપણે આવવાનું હોય, ઝૂસી ક્ષેત્રમાં એમ.
હા
અને બાજુમાં જે છે ને એ ગંગાજી વહે છે અત્યારે.
જો છો ને આ ગંગાજી, આ સંપૂર્ણ
હા, જો એટલે આ મતલબમાં આખો સંગમ થઈને આખું સંપૂર્ણ ગંગા અહીંયા આવી ગયા ટૂંકમાં.
સંપૂર્ણ ગંગા આગળ છે ને સંગમ ઘાટ છે. એટલે અમે હવે સંગમ ઘાટે જઈએ છીએ.
હા, સંગમ ઘાટ અહીંથી ચાર કિલોમીટર આજુબાજુનો કહે છે. એટલે આટલું આપણે રન કરીને જવાનું છે ને આગળ મેળો જોતા જોતા જાશો. આ તો ભાઈ ધર્મનો મેળો છે. હા, કોને મજા ન આવે? અને ગંગા ઘાટે ખાલી અહીંયા આવો ને તો આમ થઈ જાય કે અહીંયા જ રહેવું છે.
હા, ગંગા મૈયાના દર્શન કરી લ્યો. હર હર ગંગે, હર હર ગંગે.
હર હર ગંગે, હર હર ગંગે,
વિહાને ચાલતા ચાલતા આવે છે. હર હર ગંગે વિહાન, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. કેમ કહેવાનું વિહાન? આપણે જોશથી બોલવાનું. કેમ? હર હર મહાદેવ.
હવે તમે અહીંથી જોવો છો અખાડાની શરૂઆત થઈ ગઈ છે અને હવે અમે આગળ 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 જઈએ છીએ સંગમ ઘાટ સુધી. પાંચ કિલોમીટર ચાલવાનું છે એમ રોહિત સાહેબ કહે છે.
હા, અને ભાઈ આ તો આપણે ગંગા કિનારે આપણે કહીએ ને પરિક્રમા કહીએ કે શ્રી ગંગા માતાની પરિક્રમા કરીએ છીએ તો આપણા પુણ્ય છે ભાઈ,
પરિક્રમા કરીએ છીએ.
તો આપણે કરી શકીએ
હા, કરી
કરી શકીએ છીએ.
છીએ તો.
શકીએ છીએ, બરાબર છે.
અને આ બધું પૈસાથી નથી થતું એ સમજી લેજો.
હા
પૈસા હોય ને તોય નથી આવી શકતા અને પૈસા ન હોય ને તોય બધા આવી જાય છે. એટલે પૈસા હારે કોઈ મતલબ નથી, આપણે મનની ઈચ્છા હોવી જોઈએ એટલે બધું ઉપરવાળો કરી દે.
હા,
મનમાં ભાવ સારો રાખવાનો બસ.
વિહાન જો ગજરાજ આવ્યા, જો જો, જય ગજરાજ.
જો ગજરાજના દર્શન થઈ ગયા આપણે.
શું દ્યો છો, રૂપિયો દ્યો છો? હવે ગંગાજીના કાંઠે અલગ અલગ ઘાટ શરૂ થઈ ગયા છે. પીપા પુલથી જો લોકો સ્નાન કરીને આવે છે અને અમે એ બાજુ જઈએ છીએ. કેમ?
હા, આપણે એ બાજુ જવાનું છે.
જય ગંગા મૈયા.
જો અહીંયા વિદેશથી પણ લોકો આવે છે અને આપણે આયા ને પડ્યા હોય ને તોય પાછા એમ કે કે ભાઈ ન્યા હું ડૂબકી મારવા જાઉં, બરાબર?
હા, હા,
એટલે સનાતન ધર્મ માટે તો આપણે તો ગર્વની વાત છે.
ને આપણા સનાતન
અને જો આ બધા પણ જો આવતા હોય સનાતન ધર્મ માટે, હા, તો એટલે તેને દેશ વિદેશથી લોકો આવે છે, દેશ વિદેશથી.
કેવા ચાલ્યા જાય છે.
જો અને આપણે તો અહીંયા ને અહીંયા છીએ ભાઈ, થોડોક ટાઈમ કાઢીને આવી જ જાઓ કુંભ મેળામાં બાપા. હા, એ
સ્વામી ટેહુરામ. અત્યારે અમે સેક્ટર બાવીસમાં ને સેક્ટર બાવીસમાં છીએ.
ચિકિત્સાલય છે. હા, સદગુરુ ટેઉરામ ચિકિત્સાલય. એટલે અહીંયા શું છે, કોઈને પ્રાથમિક સારવારની જરૂર હોય ને તો પણ મળી જાય.
હા,
એટલે કોઈને કઈ તકલીફ પડી હોય અર્જન્ટલી અને નોર્મલ હોય પ્રોબ્લેમ તો અહીંયા ને અહીંયા એનો ઈલાજ પણ થઈ જાય છે. અને અત્યારે આપણે સેક્ટર બાવીસમાં આવ્યા છે અને આ સાઈડ છે ને બધા અખાડા ને એ બધું આ બાજુ જ છે. હવે ઝૂસી સાઈડથી આપણે સંગમ સાઈડ જઈએ છીએ અને અહીંયા આપણે છે ને રિવર ક્રોસ એટલે કે ગંગા માતાને ક્રોસ કરીને જવાનું છે. અને અહીંયા પીપા પુલ બનેલા છે આગળ, એના ઉપરથી ચાલીને જ આપણે સંગમ ક્ષેત્રમાં જવાનું છે. અને આ બાજુ છે ને એ સેક્ટર બાવીસ ને એ બધા અખાડા વિભાગ છે બધો. અને હવે આપણે અહીંયાથી જવાનું છે મેન સંગમ સ્થાન પર. હવે આ આ રસ્તો આપણે જે છે ને ત્રિવેણી સંગમ બાજુ જાય છે અને આપણે પહેલા ત્યાં જઈએ, બરાબર? પછી સંગમ ઘાટ તો આગળ છે જ તે. અહીંયા જો કદાચ બોટ ને એવું ચાલુ હોય તો પહેલા આપણે તપાસ કરી આવે, નહીં તો ત્યાંથી ત્રિવેણી સંગમ તો આપણે જોઈએ કઈ રીતનું છે એમ. હવે જઈએ પછી ખબર પડશે આગળ. હવે આ ત્રિવેણી પોઈન્ટ ઉપર તો પહોંચ્યા છે, હવે આગળ બોટ તો બધી અહીંયા એમ બંધ જ છે અત્યારે, પણ છતાં હજી આગળ જઈને જોશું. અને અહીંયાથી જો બેનને છે ને ગંગાજળ માટે જો કેન લઈ છે, કેનની ખરીદી કરી લે, કેમ કે પ્રસાદી માટે બધા માટે ગંગાજળ લઈ જવું પડશે. અને એ પહેલી વાર જ આવ્યા છે, અમે તો એકવાર હરિદ્વારથી આવ્યા છીએ, પણ એ ગંગા ઘાટે પહેલી વાર જ આવ્યા છે. અને આપણે પણ કેન લેવાના છે ને હજી?
નાનું આ નાનું લે. હા, આપણે પણ લેવાનું.
હા, આપણે પણ ખરીદી કરવાની છે હજી કેનની. હવે અહીંયાથી આપણે જો ફૂલ ને દીપક ને લેવાનું છે. અને આંટી હારે હું ઘડીક બેઠો, બહુ મજા આવી એમની હારે વાતચીત કરવાની. એમ કહે છે ધંધો પાણી પણ એ કે ધીમે ધીમે ચાલે છે અને ભગાવે છે બધા એ વારા ઘડીએ, એટલે કે બહુ કે આપણો ધંધો શું છે વ્યવસ્થિત ચાલે ન ચાલે એવું કંઈ નક્કી નહીં. और कितने दिनों से आंटी आप यहाँ पर
यहाँ पे हो गया।
शुरू से ही हो?
नहीं, हम
આઠ દસ દિન સે હો આપ યહાં પર? અચ્છા. અને મને તો એમ કીધું હોય એમણે કે જો ભાઈ વીસ નો વેચીએ છીએ આ દીવો, તમને તમ તાર દસમાં જોતો હોય ને તો આપી દેશું, બરાબર? પણ આપણે વીસ પૂરા જ આપવા છે એમને.
એક આવું કેન લેવું,
અને એક કેન લઈ લઈએ ચલો વિહાન માટે.
એક ઇસકે લીએ. ત્રિવેણી સંગમના ઘાટે પહોંચી ગયા છીએ અને દીવા લઈ લીધા છે. હવે આગળ જઈએ, ઉતરાય એમ છે કે નહીં. બોટ તો બધી બંધ છે.
હવે એકદમ તટ ઉપર આવી ગયા અને બોટ બધી બંધ છે. કેમ જો બધી બોટ બંધ છે આજે, પ્રશાસનનો ને હુકમ છે એટલે બોટું બધી બંધ રાખી છે. એટલે હવે આપણે સંગમ ઘાટ બાજુ જવાનું રહેશે. અને આજે છે ને ભાઈ ભીડ બહુ એટલી બધી નથી, એટલે આપણે દર્શન એ બધું આમ શાંતિથી કાલે થઈ ગયા હતા અને આજે સરસ મજાનું અહીંયા આવા અવાઈ ગયું છે ને ફરાઈ ગયું છે એમ. અને હજી ફરવાનું બાકી પણ છે, અડધું તો હજી બાકી છે જ મેન જે છે ને.
हाथ लगा छोड़ना बाबू ना हो।
ભાઈ તમે અહીંયા આવો ને જરા બાબા બધા રખડતા હોય ને, આવો બચ્ચા આવો બચ્ચા, એક મિનિટ બચ્ચા રૂકો બચ્ચા રૂકો, એ કર દો વો કર દો, એનાથી સાવધાન જ રહેવાનું, ક્યાંય ઊભું નહીં રહેવાનું. હા, બધા ધુતારા જ હોય. સાદા સાચા સાધુ સંત છે ને ભાઈ, એ કોઈની પાછળ આવી રીતે આવતા જ નથી, એની પાસે આપણે જવું પડે. અને આ બધા ધુતારા નીકળી જાય એટલે એમાં ક્યાંય સ્કેમમાં ફસાવવું નહીં, નહીં તો તમને થોડીક વાર કહેશે કે એ કર દો ને વો કર દો, અને પછી ધીમે ધીમે પૈસા પડાવવાની શરૂઆત કરી દેશે. એટલે ક્યાંય ઊભું જ નહીં રહેવાનું, દૂરથી પ્રણામ કરી લેવાના બસ.
જો તમે સામે જુઓ છો ને, એ સંગમ ઘાટ છે, ગંગા, યમુના અને સરસ્વતી. જે ગંગા અને યમુના દેખાય છે અને સરસ્વતી માતા ગુપ્ત છે, એટલે આને ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે.
હા, જો આ સાઈડ જે તમે જુઓ છો ને, અહીંયાથી યમુનાજી આવે છે અને આ સાઈડથી આવે છે ગંગાજી, અને સરસ્વતી જે છે ને એ લુપ્ત સ્વરૂપમાં છે, એટલે ગુપ્ત સરસ્વતી કહેવાય છે. એટલે ત્રણેયનું તમે જુઓ, આ અહીંયાથી ગંગાજી, અહીંયાથી યમુનાજી અને આ જે છે એ સંગમ સ્થાન છે. પણ આ જે બોર્ડ બંધ છે એટલે આપણને ત્યાં સુધી લઈ જવામાં આવ્યા નથી, નહીં તો આપણે અહીંયા આ ક્ષેત્રમાં જવાનું. તો આ મેન સંગમ આ કહેવાય આપણે. અહીંયાથી આ બંને નદીનું મિલન થઈ અને અહીંયા સંપૂર્ણ ગંગા થઈ જાય છે અને આ ત્રિવેણી ઘાટ છે. અને આપણે હજી જો જે મેન બધા સ્નાન કરે છે ને એ સામેની સાઈડમાં જુઓ, આ સામેનો જે ઘાટ છે ને અહીંયા બધા સ્નાન કરે છે ને, આજે આપણે અત્યારે બધા વિડીયોમાં વધારે જોઈએ છે ને આ આ આ ઘાટ છે. આપણે જો બોટ બંધ છે ને, પણ ગંગાજળ માટે છે ને સ્પેશિયલ આપણે પેલા કાકાને કીધું છે કે ભાઈ અમારા છે ને આ કેન લાવ્યા છે ને એમાં તમે ગંગાજળ અંદરથી ભરી દો, અને જો એ ત્યાંથી જ ભરવા ગયા છે. જો સ્પેશિયલી આપણી માટે એ ત્યાંથી જો એને આપણે શું છે, સારા માણસો હોય ને સારા માણસો મળી જાય આપણે, એટલે હા, નહીં તો અહીંયાથી જ આપણે જો અહીંયાથી આપણે ભરવું પડે, બરાબર. હવે એમને જો અંદર મોકલ્યા છે આપણે ત્યાં છેક, અને ત્યાંથી જ ભરે છે. જુઓ, જય હો ગંગા મૈયા, જય હો ગંગા મૈયા.
જો હવે અમે સ્નાન કરવાની તૈયારી કરીએ છીએ અને જો હું લઈ આવી છું હળદરવાળા ચોખા, સોપારી, હળદરનો ગાંઠિયો, ફૂલ અને એક રૂપિયો અને એક શ્રીફળ અને લોટી અને ચૂંદડી, આટલી વસ્તુ લઈ આવી છું. આટલું માતમ છે કે તમારે કુંભ કુંભ નાવા જાઓ જ્યારે પ્રયાગરાજ, ત્યારે આ વસ્તુ લઈને જવાનું. આ કુંભ છે જો. હર હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગે.
હર હર ગંગે, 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 હર હર ગંગે.
આજે જો હું રુદ્રાક્ષ ધારણ કરું છું ને તમે રુદ્રાક્ષ જો. આ અમે જુનાગઢ ગયા હતા ને ત્યારે એક બાપુએ મને દીધો હતો, પણ કેટલા ટાઈમથી પડ્યો તો ધારણ કરવાનો સમય નહોતો આવ્યો. અને હવે આજે આ ગંગા યમુના સરસ્વતી ત્રિવેણી સંગમમાં સ્નાન કરી અને જો રુદ્રાક્ષ ધારણ કરું છું. તો બોલો હર હર ગંગે.
હર હર ગંગે, હર હર ગંગે. સરસ મજાનું ગંગા સ્નાન, ત્રિવેણી સ્નાન થઈ ગયું છે અને મેડમ જો સ્કૂલ ચલે હમ. હે કૈલાસ પ્રજાપતિ હવે જો સ્કૂલના વિદ્યાર્થીની જેમ તૈયાર થઈ ગયા છે.
હવે સ્કૂલે જ જવાનું. હા, હવે હવે અહીંયાથી હવે આમ સંસારની સ્કૂલ તરફ ચાલુ થઈ જશે. હવે ઓમકારેશ્વર, પછી પાછા હતા ન્યા.
હા, એટલે જો એને કહી દીધું ને, હજી અમારે ઓમકારેશ્વર જવાનું છે, હજી એક જ્યોતિર્લિંગના તમને બધાને દર્શન કરાવવાના છે અને એના પછી અમે ઘરે જશું. અને સૂરજ અત્યારે તાપ છે ને ભાઈ ફૂલ થવા મળ્યો છે અને ગરમી વધવા મળી છે, અત્યારે ઠંડીનું વાતાવરણ છે નહીં. અને હવે આપણે જઈએ. પહેલાં તો હવે એમણે તો ચેન્જ કરી નાખ્યું, મારે ચેન્જ કરવાનું બાકી છે.
જઈએ.
પહેલાં ગાડી પાસે જઈશું, ચેન્જ કરશું અને પછી અહીંયાથી રવાના આગળ માટે થશું. ક્યાં પહોંચશું, ક્યાં સુધી જશું, મતલબમાં એમ થશે કે હવે રોકાઈ જવું છે ત્યાં રેસ્ટ કરી લેશું, પછી પાછા આગળ ઓમકારેશ્વર બાજુ ઓમકારેશ્વર બાજુ નીકળી જશું. ચાલો ગંગાજળ.
બધા બધાને પ્રસાદી દેવાની છે મહાકુંભની, બરાબર ને? જે નથી આવી શક્યા એને અફસોસ નો રે ને આપણા પરિવારમાંથી એને બધાને આપણે પ્રસાદ.
હા હા, બરાબર છે. હા, પરિવારમાંથી, મિત્ર મંડળમાંથી,
હા, અને બધાને કીધું મેં બધાની વતી ડૂબકી લગાવી છે હો.
હા, એટલે કોઈને અમે ભૂલ્યા નથી. તમ તારે બધા આપણા સબસ્ક્રાઈબર મિત્રોને પણ યાદ કર્યા છે અમે, અમારા સગા સંબંધી, મિત્ર મંડળ, પછી અમારા કંપનીના બધો સ્ટાફ, બધાને યાદ કરીને પવિત્ર સંગમ તટમાં અમે ડૂબકી લગાવી અને સાથે જ જો ગંગાજળની પ્રસાદી પણ કૈલાસ પ્રજાપતિ એના માથે ઉપાડીને લાવે છે.
કૈલાસ પ્રજાપતિ છે ને ખેડૂની દીકરી છે.
હે ને, કાંઈ ઘટે નહીં હો.
હા, કિસાનની દીકરી હોય ને એમાં કઈ ઘટે નહીં, એ ટાણું આવે ને તો કરી લે કામ.
હા, કાંઈ ઘટે નહીં ભાઈ. હા, ચલો ગંગા સ્નાન કરીને આવી ગયા અને આમાં ભાઈને ત્યાં ઊભા રહ્યા છીએ. શું કામ ઊભા રહ્યા? કેમ કે ચા બનાવે છે. વિહાન કેમ રહી છે, મજા આવે છે? હે. અને આ ભાઈ છે ને જો એ સાતમું ભણે છે, એની બાજુમાં બેઠો એ ભાઈ છે ને એ ચોથું ભણે છે. અને સાથે જ જો રજા હોય ને એટલે એ લોકો અહીંયા આ રીતનો બિઝનેસ કરે છે. મસ્ત ચા બનાવી છે અમારી માટે સ્પેશિયલ, આપણે ગુજરાતની ચા હોય ને એવી જ બનાવી છે, માલધારી ટી ટાઈપની જ તે મસ્ત બનાવી. અને સાથે જ જો આ પકોડા ટમાટરની ચટણી સાથે. આપણે અહીંયા આ લોકો પકોડા કે આપણે ભજીયા કહીએ ને, પણ બહુ મસ્ત બનાવ્યા છે. એ પાલકના બનાવેલા છે અને ટમાટરની ચટણી છે, એટલે બહુ મસ્ત તીખા એકદમ.
ટેસ્ટી છે, ટેસ્ટી,
હે
બઢિયા સ્વાદ હે.
હા, હા, અને જો હા, કુમારે યાદ કરાવ્યું અત્યારે કે કુંભ મેળો ચાલુ છે ને, એટલે અત્યારે અહીંયા છે ને લસણ અને ડુંગળી કોઈ ખાતું જ નથી, કોઈ ખાતું જ નથી. બધા અત્યારે જો લસણ અને ડુંગળી વગરનું જ બધું ખાય છે કુંભ મેળાના હિસાબે. અત્યારે અમે હવે બુંદેલખંડ એક્સપ્રેસ વે ઉપર છે, કેમ કે રિટર્ન નીકળવામાં છે ને એકદમ ફરી ફરીને આવવાનું થયું અમારે. ડાયરેક્ટલી જે રસ્તો એમપી બાજુનો હતો ને એ અંદરથી બધા રસ્તા ક્લોઝ હતા, એટલે અમને છે ને વાયા કાનપુર સાઈડ અમને મોકલી દીધા પહેલાં, અને એ સાઈડથી અમે ફરી ફરી અને પછી એમપી જશું. એટલે ટૂંકમાં એંસી સો કિલોમીટર જેવો રન અમારે વધારે થઈ જવાનો છે. અંદર ટ્રાફિક ના ન થાય ને એના હિસાબે આખા રસ્તા જ છે ને ડાયવર્ટ કરી દીધા છે. સાડા આઠ વાગવા આવ્યા છે અને અમે કરી આ આ પેલા આ પેલા બોલી લે, બોલી લે, આ તું બોલ લે, હા બસ, હા હવે આપણે વારો એમ, બીજું ન આવવું જોઈએ એમ.
એના એરિયામાં બીજું કોઈ ન આવવું
અને અમે છે ને ડિનર માટેનો હોલ્ડ કરી લીધો છે. અને ડિનરમાં જો શું મગાવ્યું છે, એક આ શું આલુ મટરની સબ્જી છે, આ રીંગણનો ઓળો છે, અને આપણે આ ચપાતી એટલે આ મેંદાની છે, તંદૂરી છે એમ.
તંદુરી, તંદુરી હે, તંદુરી.
હા, અને આ આપણે મિર્ચી છે અને થોડું સલાડ છે. આ અમે બધા બેસી ગયા છીએ જમવા, અને ક્યાં રોકાય એ હજી કંઈ નક્કી કર્યું નથી, જમીન પછી કંઈક ડિસાઈડ કરીએ.
અને આ ચટણી છે ને એ કાચા ટમેટાની છે.
કઈ આ
ચટણી છે ને કાચા ટમેટાની બનાવી,
આ કાચા ટમેટાની ચટણી બનાવી એમ? વાહ સરસ.
બહુ મસ્ત ટેસ્ટ, સારો.
એમ કંઈક અલગ જોવા મળે, જાણવા મળે, કેમ અલગ જગ્યાએ આવ્યા હોય તો. અને આ રેન્ડમ બી અમે છે ને ડાયરેક્ટલી અહીંયા જ ઊભા રહી ગયા છે, અમે કાંઈ પ્લાનિંગ કર્યું નહોતું. ના સરસ મસ્ત જમવાનું છે, ચાલો બધા હવે જમવા. જમીને અડધી કલાકનો ડ્રાઈવ કરું ત્યાં ટ્રાફિક જામ, ફૂલ ટ્રાફિક છે ભાઈ. લગભગ અમે અડધી કલાકથી તો જામમાં ફસાણા છીએ, હવે ક્યારે ખુલે એ ખબર નહીં. કેમ મેડમજી?
હા, બધાના કિલોમીટર પૂરા થઈ ગયા છે, પણ હવે આ રસ્તાના કિલોમીટર પૂરા નથી થતા.
<laughs> પાછળ જુઓ.
બેન તો સુઈ ગયા છે.
હા વિહાન, હા વિહાન તો એનર્જીમાં આવી જાય પાછો.
વિહાને તો ઊંઘ કરી લીધી. એણે એણે ત્રિવેણી સંગમે સ્નાન કરીને ભાઈ સુતા હતા પાંચ વાગ્યાના, તે આઠ વાગે ઉઠ્યા.
હવે કંઈક હવે આ જામ ખુલે પછી ખબર પડે, અને આગળ ક્યાંક પછી સ્ટે કરી લઈએ. ચલો સાડા દસ વાગી ગયા છે અને ટ્રાફિક હજુ જામ જ છે, બંને સાઈડનું ટ્રાફિક જામ છે. અને હવે ક્યારે અહીંથી નીકળીએ કંઈ ખબર નથી. હવે તો જ્યાં પહેલાં હોટલ આવે ને ત્યાં રોકાઈ જવાની ઈચ્છા છે, પણ હજી આમાંથી ક્યારે નીકળીએ કંઈ ખબર છે નહીં. શું કેવું છે વિહાનભાઈ તમારું?
અહીં જો.
હે, મમ્મી સૂઈ ગયા?
મમ્મી ઉતા.
હા, મમ્મી તો સૂઈ ગયા. વિહાનને કઈ નીંદર આવશે નહીં હવે. ચાલો હવે ધીમે ધીમે આગળ જો થોડુંક ખુલ્લું છે ટ્રાફિક, જ્યાં હોટલ આવે ત્યાં સ્ટે કરી લઈએ પછી. ફાઇનલી રૂમ પર આવી ગયા છીએ અને અમે મહોબા કરીને એક સેન્ટર આવ્યું છે ત્યાં રોકાઈ ગયા છીએ. જવું તો આગળ, પણ હવે ટ્રાફિકમાં ફસાઈ ગયા એટલે કંઈ વધારે આગળ નીકળી શક્યા નહીં. અને આજનો આજ આપણે યાત્રાનો પાંચમો દિવસ હતો. શરૂઆત આપણે મહાદેવની નગરી કાશીથી કરી હતી અને ત્યાંથી અમે આવ્યા હતા પ્રયા- પ્રયાગરાજ. પ્રયાગરાજ આવતા અમારે બે કલાકનો સમય લાગ્યો હતો અને એકસો બાવીસ કિલોમીટરનો રન હતો. પ્રયાગરાજમાં અમે સાત વાગે પહોંચી ગયા હતા. સાત વાગ્યાથી લઈ અને ચાર વાગ્યા સુધી અમે પ્રયાગરાજમાં જ રહ્યા છીએ, એ તમે બધું વિડીયોમાં જોયું જ છે. અને ત્યાંથી પછી અમે નીકળ્યા હતા. અત્યારે અમારે જવાનું છે ઓમકારેશ્વર, પણ હવે અત્યારે રસ્તામાં રોકાઈ ગયા છે. કાલ સવારમાં ફરીથી આપણી યાત્રાની આગળની શરૂઆત થઈ જશે. અને તમને અમારા વીડિયો કેવા લાગ્યા એ જરૂરથી કહેજો. અને અમે જ્યાં જ્યાં ફર્યા છીએ, જ્યાં જ્યાં દર્શન કર્યા છે, ત્યાં આપ સર્વોને સાથે જ રાખ્યા છે અને સર્વો માટે પ્રાર્થના પણ કરી છે. એટલે વિડીયોને લાઈક પણ કરજો, ગ્રુપમાં શેર કરજો.
લાઈક કર, શેર કર, સબસ્ક્રાઇબ કર, બેલ આઇકન દબાવ.
હા, વિહાન જો, વિહાન તો એનું કામ કરે જ છે. એટલે એ રીતે કીધું એ રીતે જરૂરથી બેલ આઇકન દબાવજો. સબસ્ક્રાઈબનું બટન દબાવશો એટલે બાજુમાં જ ઘંટડીનું નિશાન હોય છે, એને બેલ આઇકન કહેવાય. એને દબાવી અને ઓલ લખેલું આવે એમાં એ ડબલ એલ ઓલ, એમાં ટીક કરી દેવાની, એટલે આપણા બધા વિડીયોનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે. હવે આ સાથે જ મારી વાણીને વિરામ આપું છું. નવા વિડીયોમાં જલ્દી મળશું, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર ગંગે, હર હર મહાદેવ.